હે રામ રામ રામ, હે પ્રભુ પ્રભુ, લઈ લે લઈ લે. હે રામ રામ.
ઓ બા, આ સાઈડ હું ઉડશો બા?
આવ બેટા ગટુ.
હા, ગટ્ટુ હું.
હા હા, એ તું આય.
કાધુ બા, કાધુ બા,
આવ બેટા.
વાહ, કાધુબાઈ તમારા ડોશી આવી હમણાં તો બકરી ભાઈ શિવ આલીને ખાઈ ઊંઘાડ્યા.
કાધુ.
લો બા, બા આ
શીરો આલી જીધી,
આવો.
પોણી.
શીરો આલી જીધી.
વાહ,
એ તો મેં કીધું તું કે બાની સેવા કરવાના આપડે.
એટલે સેવા કઈ હું તૂટી પણ હું તમે આવો ખાલી તાકવાય
શીરો નહીં આલી જી હમણાં,
કશું આલ્યું નહીં કંકોડે. ઉભા તો બા.
નહીં આલી જી ને?
આ
એ તો હમણાં આલી જા, હમણાં મોડા.
હે
ના ના, તાકો તો આબુ નહીં, સેવા કરીને હું તૂટી જવું હોય.
એ તો કશો વાંધો નહીં બા, તમે થરો પણ
અને આ બૂટ પહેરી તો મારા પગો
શાંતિ રાખો, બાની સેવા કરું હું તાણી.
કરો તાર સેવા.
પાણી તો પાય
જો બા, વેળો કે બા, આમ તો આખો ઘૂંટો પી જતા ને હવે કોકડો ભરાઈ રહ્યા તમારો સોટો પાણીમાં.
નહીં
લો પીવો.
નહીં થતું લે, બેઠ લે.
અરે એ તો પીહી
અરે બેલા પગ લે લે.
આજો પોટું આમ રાખો કે બા.
હમા કાય તું.
એટલે પણ બા આખા છો ફરી જો તમે. હા,
ઓ હમા હાલ
આ લો બા, લો. શું થયું બા?
તું મારા બેઠો લે તું.
સેવા કરે તો દેખાતું જ નહીં ભાઈ.
પીટ્યા જમ મરકી હોયથી તું મર.
સેવા તમે નહીં, સેવા હું કરું. તાકો આવતા નહીં ખબર હે તો.
એટલે સેવા કરો નવે નહીં કરતા, વાવડો નહીં વાવતા બાનો
આ તો સેવા કરીએ હાટ. આપણે ડોશીઓ જોડે બેસી રહ્યો ઘરમાં આવતા
તે બે હીરો અમારી ડોસી તમે ના બેસે કોણ બે? હા,
નહીં બોલવાની પોકો તો થઈ જાય એમ તો પા.
એ બોલવાની હોમ જીગર જોવો, સ્પીચ જોવો, સાવ સ્પીચ
ના નહીં અમારે કોઈ.
તો લાવો ચોકથી વેચાતી ના હોય તો,
હે લરો ના લે તમે.
ના હોય તો બાને નહીં હોય ગયા.
તું તારી માનવ હોઈ ગયો લે. આ ચોઈ ગયો બેટા ગફો, તું મને હોઈ ગયો બટી.
હા રહ્યો. હા
એટલે જ તને તમારે જેવો કાળો મેચ છે, ખબર હે પણ કુણ કુના હોય ગયું હ.
હા
હા, એટલે ત્રણ દાડા પછી ઓટો મારવા એટલે આજ આયેલું સારું કર્યું. બા જાવ, બા જાવ જાવ કરી જા કઈ ના
ઓય
એટલે બહાર ગયો તો પણ પેલા બે છે નહીં મરી જાય એવા ત્યાં તે.
એક કે આવતા નહીં બા.
અલે ગોબરાજી,
એ ખાબાજી,
ગોબરાજી,
એ ખાબાઈ,
એ આવજો, એ બા જઈ.
એ હું થયું લે એ?
હું થયું યાર?
અલે પાડા જેવો ઉભો થતો નહીં.
લે યાર, જોઈને દોડો કેવો આમ.
પણ બા, આ બા.
જતા રહ્યા.
હે?
બા.
અલે મારા માથે આવ્યો આવ્યો મહેન.
શું થયું? અલે
બા બા જતા રહ્યા.
ખુદી બાના. બા આયો આયો પાછો આયો.
જીવતા બા.
બા.
મારવા બેઠા લે.
હા, બા આયા, પાહા આયા.
મહી નાખ્યો, મારું પેટ ભાજી નાખ્યું રે.
હે, પેટ ફાડી નાખ્યું.
કોને બાજુ?
આ બે જણા મારવા બેઠા મને.
અરે ચમ મારા બેઠા હો બાનો આમ?
આને તો હેરો મારવા બેઠો હ, આયો મને ધક્કો મેલ્યો.
વાપર ખીલે બા કી પેટ
ઓય ખવડાવું તો ચોરી આમ મારવા ફરી રહ્યા હો.
બા.
આ તો તમે નહીં કોઈ બે ટાઈમ આઈને ખબરાઈ જતા.
ઓ પેલે વખતે દવાખાને જોડો આખો રાત મુલે બેહી રહ્યો તો ખોરામ.
આ તો નવાઈ નહીં કરી, એક જ વખત દવાખાને લઈને ગયા હો.
અને
અરે એક જ વાર લઈ ગયા દવાખાને, બીજી કેટલા વાર લઈ ગયા હતા
હા
અરે
તમે?
પણ બા,
દાડમ હરીભાઈ બે બે વખત મી બોલાયેલા ફોન કરી કરીને.
હવે હરીફાઈ ની તો વાત કરો, ધારપુર દાખલ કર્યા તા નતા હાજર.
હોવે. એ ધારપુર હવે મફત વામો તમે લઈ જાઓ, જે ટાઈમે મોદા પડ્યા ને સુબાનો.
એ પાણી લાવ ગભુજી, પાણી લાવજો બાને પાઈ.
હા, આ તો બસ બોલવું કોઈ નહીં, કોઈક બોલતો હોય ને એની વાતે કાપી દેવાની.
બેટા ગોબરા,
બોલાવી.
બેટા ગોબરા,
ફરક લે બાન તમે.
કોકની વાત પૂરી જ નહીં થવા દેવાની.
હા બોલાવી ગોબરાજી.
હા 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 બા, હા બા,
બેટા ગોબરા, આ ગફુરે ટૂંપો આલ્યો મને.
હા માલી લે. હા,
લે પણ તાર ઘેર ના રાખો ના પાડે, પણ મહિના ઉપર રાખી.
એટલે તને કંટાળતા ના હોય ને તો મને કે હું લઈ જાઉં.
લો બા પાણી.
પણ બા
આલ્યો માં.
એ બા, આટલું જૂઠું ના બોલાય.
તું
હા હું અમે ડોશીથી કંટાળી રહ્યા છો તમે.
અરે ગાબાજી, બાની આટલી સેવા કરો, ચેટલું જૂઠું બોલી.
હા બા જૂઠું નહીં બોલતા, અમે તમે ડોશીથી કંટાળ્યા, ડોશીથી બહુ બીવો હો તમે.
આ દોતાના લીધે મને ખબર
ચાલ બા, હું સેવા નહીં કરતો તમારી.
પણ હું અગત્યની વાત કોક પૂછું બા.
બેટા ગટુ,
એ
હા
my
હા
my,
હાલો,
માર્યો ઓમ રે ઓમ. બા તો બાનો હું લાડકો આવ્યો તો હું બાને પૂછું.
મારું પેટ ભાજી નાખ્યું લે.
અરે બાના હાટકું તો આવે બા, પેટમાં આવે.
પેટ ભાઈ ના ગયું.
પેટ ભાજી નાખ્યું.
આડો નહીં કરશે પાછો તો
એમ નહીં બાને પણ બા પેટમાં હાટકું ના આવે, હાટકું આવે પેટમાં.
તો હું આવે લે.
એ તો બા.
પેટમાં કોઈ ના આવે.
એ
શું કરે કે હાથ લે કે મોય શ્વાસ લેવા દેતો નહીં.
બા,
હા તમે બધા જોડે રહીને મહિના નાખશો બાના.
ભાજી નાખ્યું લે.
અરે મહિના
આમ કર.
પગ ભાજ્યો લે.
એ બા, ઓ બા,
પિતા જામ મરકી જાકી હોય તારો પાર આવે લ્યા.
બહુલ્યા રોવો હો.
હવે મરતા મરતા થોડું સારું બોલો.
ઓ બા,
અલ્યા મહિલા
એ મારે તું બોલતા ના બા. ઓ બા,
પિતા જામ મારવા બેઠા લે ચારે ચાર.
બા મારવા નહીં બેઠો, હું કહું વાપરો કે બા, હું કહું એમનો જવાબ આલો.
બોલ.
તમારે કેટલું જીવવાનું હે? હે
એરા રહ્યા ને પેલા.
બા તું ચમ મારવા બેઠો હી તે?
અને પણ બોલાય
અરે
પૂછું, બોલાય પૂછું, માર ચો મિલ્યો હોય એમ ચો હંતાડ્યો હોય પૂછું યાર. બા,
બેટા બોલ.
તમે ચોય માટલું હંતાડ્યું હે? હા
માટલું
હા, હંતાડ્યું હે?
માટલું હવે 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 માટલું માટલું ઘરમાં ઘરમાં રહ્યું પાણી.
હા હા, ચોકન ચોકન ચોકન. હા, ઘરમાં ઘરમાં
ઓવે પાણી રહ્યું.
પાણીનું નહીં બા,
પાણી
જો પિતાઓ,
ના ના, પાણીનું નહીં બા, બા બા બા, પાણીનું નહીં, પેલું આપડે
હા ઓવે હા
હોનું હંતાર્યું છે, હોનું
પૈસા પૈસા.
સિક્કા.
હા, ચોકન ચોકન.
ઓવે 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 હા
ચો ચો
હે,
આપણું આપણું આપણું
આપણું બોલો તો બોલો
આપણું આપણું આગળ આગળ.
આપણું આપણું આપણું
બોલો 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 કે બા.
જ્યાં
હા, વાસુ યાદ નહીં વાસુમાં
હવે હું બાને રોવો હો, વાખો તમારી પલડી લગાને.
હે
ઢૂંઢ કરતા આવડે.
પણ તમારે કે લગી લાગે ચોય.
લે બા,
એ વધારાના નાટક કર્યા વાંધો નહીં, ના રોવો તો એ તો ઉંમર લાખ જોજો, પાલસી લેતા હોય ચબૂતરેથી જો હડો
જોડો.
દાલ નાખ્યા એ તળાવમાં કહેતા નહીં તાર હેરાન જ કર્યા હે,
ખાઓ ખા હાલ નાશ્ય જીવે એટલી ઘણા કોઈ આવ્યો ને આખી જિંદગીમાં કોઈ કમાણા કોઈ નહીં, જે આપણું કમાણ હતું એ અહીંયાના દવાખાનામાં કાઢ્યું બધું.
એ જ ખાધું હે.
અરે એવું ના કહેવાય, બા હી આપડા.
નાચ્યો લે
અરે પણ હવે જતા રે, હવે શું હે?
પાલસી લેતા આવજો ભાઈ.
હા, હગાવાળાને ફોન કરવો પડે કોઈ.
અલે ભાઈ પાલસી તો લાવો.
લાવજો ને મારા હાહરે ગટુજી,
એ બાજુ લાવી પેલા હગાવાળાને ફોન કરો.
અરે જો લેતા આવો પાલસી, એમ બહુ લાવવું પડશે.
મારા હાહરે ફોન કરું. લોકાઈ નું લ્યા.
હવે તારો બંધા ગઈ, બંધા ગઈ.
એ ચોય મર્યા નહીં બા.
બેઠા બધા લમ પીટા જામ મરક લે
ઓ બા બા
બા
ભાઈ ભાઈ નાટક
બા મારવા તો હારા બેઠા હી.
બા બાર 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 નરકમાં જઈને પાહા આવી. આ સ્વર્ગમાં જઈને પાહા આવી.
હું ગાવું હું ગાવું આ લાકડી આલજો બા, ઉભા થઈ.
બા ઉભા રહો, હું
અરે લો
લાકડી લઈ લે, લે લાકડી લઈ તું મારી
ઉભા રહો બા, હું ઉભા કરું તમને.
લાકડી લઈ, લાકડી લઈ લે,
ઓ બા, યાર બા તો મોહણીયમ જાય એટલે મારે.
પાણી આલજો ફરીથી, બારે પાણી આલો જલ્દી.
હે રામ,
લો બા પોણી
હે રામ.
પોણી પોણી.
બા માતા આવી.
હે રામ.
બાવ
હા, મારવા બેઠા લે.
એ હવે જીવીને કરશે હું તમે?
એના કરતા લે
હવે મરક પાર આવે હે
બોલો કહેતા
હરી લે, એના
બા. પણ બારમું હારી વાત.
હું કહું હું મારી વાત બા
કરતા રેલવે ના એટલે ફાટકે મિલ્યા લે મને.
હા બા,
બા વાંધો નહીં, હવે તમે મરશો ને તો અમને ખર્ચો વધારે નહીં અડાડો. ચંકા હવે તો કરી શીશડીનો જ પેલું આવ્યું હે,
હા
પણ બા
ઉપરથી શિવપુર તો લઈ જવાના નહીં હોય.
ના
હરિહરમાં જઈને
બારી ગુટશે હે.
એટલે બારી
ભલે ચમ મારવા બેઠા, દવાખાને લઈ જવાનું કરો ને હેડો હવે.
લે હરકી ના ઊંઘા લે મને.
હું કહું
અરે લે પડ્યો હાડો.
જાઓ ઊભા રહો, હારા બધો.
વાત સાંભળો, હું તો કહું વાહન તો એ હરિહરમાં જઈને લાકડાના પૈસા ના ખર્ચે વાહન ચેડે
અરે પણ હરખી ના અરે બસ સીધા તો કરો.
વાડો ને.
મોહણીયમ બે નહીં કહેતો.
લે મરી નાખ્યો હાથ મારો.
મોહણીયમ જાય એટલી ઉંમર હતો, વજન કેટલો હે બાનો.
એને પેલાનો ચી કાઢેલો હી.
હવે આ બાની
હા એમને આના તમારા ઘેર બાવ ને લીકરા કહીએ મરી ગયા હોય.
ઓવે
આ તો ગફુસની સેવા કરી કોઈ.
તમે આવા હો તો મરવા પડ્યા હો તો બા તમારે ઘેર હું
એ એ
હા
જીવાડો તમે?
ઓભળો
હું કહું લ્યા, બાએ જવાની હું કરત કરે છે હજુરી બાઈ હે
તમારા જેવા કપાટા છોકરા પાછો ને એટલે રીબાઈ પાહી.
તો લઈ જા તારા ઘેર સેવા કરવા હે.
એટલે હા ના તમે લઈ જાઓ.
હા એ તો હું સેવા કરવા લઈ જાઉં, પણ હાલ મારે ઘેર ડોસી નહીં એટલે બહાર જઈએ ગોમ.
હા એટલે
એટલે આવે ને એટલે લઈ જઈએ કોઈ.
બાર એટલે હમણાં હવારના ગયો અહીં કાલના ગયો પમદારના.
એટલે બે દાડે આવશે, બે દાડે પછી હું લઈ જઈએ તો.
અમે
બે દા પછી હાલ જ લઈ જાઓ.
એટલે તારા ઘરના વ્યવહાર બધા ડોશી સંભાળે, તે ડોશી બહાર જાય તું ઘેર પડ્યો રહી.
એટલે પણ હાલ મારે ઘરનું કામ કરવું પછી બારી સેવા કરવી.
એટલે ઘરનું કામ તો ડોશીઓ કરીને બહારના વ્યવહાર આપણે
પણ હાલ ડોસી ઘેર નહીં.
અમે લે
એટલે બહાર વ્યવહાર કરવા જતી રહી. ચમ
એટલે હું
ગટુ
વાની
હાલ મારે મોડું લાય,
બટ્ટી,
ડોશી નહીં ને
મારે પેલી ભેંસો ખેતરમાં હું નહીં હેડી, હું લઈ
ઓય
હેડો ઘેર ખાલી આપણા સવાલ ઉપર એક અવાજ ના ઉઠાવન.
જઈને આવું. હું આવું બાની સેવા કરો, હું આવું.
ગટુ બટ્ટી,
બાકવા કઈ લ્યા.
હા બા,
ગટુ બટ્ટી.
બોલો બા.
બટે.
હા, લો લાકડી.
શીરો ખા, શીરો ખાવો ચોખાજીનો બટી.
હા,
મરો કે તમાર બારમાન શીરો ખાઈએ.
શીરો તો હોય ચો જી મફત આવે શીરો ખવડાવીએ.
હે
એ ગટુજી,
તમારે ડેરીમાં તમારે હોય ઉપાડ બોલે ચીમો ને ચીમો તો
હવે બારે તમે લઈ જાઓ બે જણા ઘેર.
ના, મારે તો ભાઈ ડોસી ડોસી રખવા કરે યાર.
હે જ વચ્ચે હાલ તો જો મારે તો
એ એક તો વચમાં નતો લઈ ગયો 15 દાડા મારે ઘેર, તે ડોસી ઊનું પાણી મેલ્યા પીસલ નાવા, તે નાવા નામ નહીં લેતા. અને માથામાં તો નવરી જુઓ ખાટલામાં ફરતી હોય એટલે તો બાકી શું હોય.
ખાટા બૈડ મેકાઈ પછી. આ બા
તમારા આવશે લે.
એટલે પેલું માટલું જુઓ હે ખાલી બારે રાખે નહીં.
ચોઈ ગયો બેટો આવશે લ્યા, તમારે વાર આવશે લ્યા,
જે સાચું કહીએ કોઈ
ના
તમારા શીરા
તો કોક ચોખી લાવે તો કોઈક રાખવાનું જીવ થાય.
ગોબરા હી બાતો મેં નો મારું કેવું પાડ્યું?
તાની
હા, સારું પાડ્યું નહીં.
લે.
ઓ બા,
છોકરો હતો લ્યા, તું નેનો હતો ને.
ઓ નેના હતા ને એટલે તમે ઘંટાતા હશો.
તમે તન તન કોઈ એવા જશો જપો.
હવે ખેલ કરાવવાના ઘેર જો ને હોય નાટક કરાવવાના.
હે સેવા હરખી કરજે લ્યા.
આજે હું તો સેવા કરું છું, તમને જો દેખાય સેવા કરું એ.
હા એમ બાવ.
તમે બે જણા નેના હતા ને.
બા શીરો મોકલાવું
મોય કાજુ બદામ નાખજે બટી.
હવે
કશી ના લે ભાઈ,
હા
બોલ બોલ.
હા
વાતમાં તો વચ્ચે ઉતરી ખાવો હે શીરો.
હા બોલ કે લ્યા.
હા, કશું ખવડાવું નહીં.
હવે
હાલ તો ધોકા દો છોકરાને,
હા
તાળા
હા
કાજુ બદામ ખાવું.
બરે હું કહું બા, ઓ બાવ
માર બટી, માર બટી,
તમને તો હવે જીનો હું તેલનો શીરો ના ખવડાવાય.
બા વપડો કે શીસડું નાખું બા.
હા
તું માર મોની તો છોકરો.
હા, તો ખવડાવું.
હવે તું માર
હાલો બાને નવરાઈ તવરાઈ તૈયાર રાખો, હું ડોસીને મેલું હું. બા મગ ખાઓ, મગ શીરો ને મગ પકડાવું હું, બરોબર?
મગ ખાય તું
હા તો પોકડાવો જલ્દી.
આ મુએ કોક પકડાવ
માર મોની તો છોકરો તું.
હા, બાનો લાડકો આવેલા એમ તો તાની બા ભાઈ હું આઈ રહ્યો, આઈ રહ્યો.
માર લાડકવા હવે બટી જોઈએ. હા હા બટી, હા બટી,
હાથ મેલો.
હું કહું બા, તમે તમારી જિંદગીની અંદર કોઈ ભેગું કર્યું હોય ને અને ચોક હંતાળ્યું હોય ને તો મન બતાવતા જો.
હા બટી, હા હા
સેવા તો હું કરું. હાલ ડોસી શીરો ને મગ લઈને મેલું બસ.
બટી, તું જેલતા ના હે.
હા, એટલે હાલ તો નહીં કોઈ એમ ને. હારું, હું શીરો ને મગ લઈને આવું. તમાર માર ડોશી અને અમે બે આવીએ શીરો ને મગ લઈને તાણે કો હો.
એ તો એનો સમય આવે છે એટલે કઈ બટી.
હવે સમય જયો.
તો બા રાખી લે, હવે મન કહેવા દે, હું નહીં એ
હવે
હારું બા, હું આવું હો.
છોકરો.
હા હા બટી, જા
બા
જલ્દી મોકલાવજો.
જલ્દી આવજે.
અ બા બા શીસડું નાખું.
હા
હા બોલો બોલો.
ઓ my બટી, ઓ my બટી, એટલે
ઓ બા, ઓ આ ડોહાન તો શીશડું જ ના ખવડાવે.
એટલે તમે ઘેર લઈ જાઓ સેવા કરવા.
એટલે જીવું હું હજી
નહીં, હું તો જઉં ઘેર. કયું?
ના ના,
જીવું મૂલ્યા.
હવે સોના મને ઊંઘો. જોયા તમારા તઈ છોકરા સેવાનું નામ લીધું, સેવા કઈ ઉભા જતા નહીં કેમ?
લઈ લે લે ભગવાન, તું લઈ લે.
ના લાકડી કૂતરું બહુ આ દેજો.
લે ગફુર, તારા કરતો તો આ તૈન હારા લે.
હા, આટલી સેવા કરવી નહીં દેખાય તમારે, તઈ હારા હી.
હવે તને તારા કરતા તૈન હારા રહ્યા, મારી સેવા કરી પા.
હા ને, વાહ, સેવા કરી તમે કઈ જોઈ નહીં? એ ખાલી પેલા માટલા જેવા દોરી સેવા કશું કરતા નહીં. હવે સોના મને ઊંઘો.
તું સેવા કરી ઊંધો પડી લે. આખો દાડો મને બોલ બોલ કરી તું.
અરે અરે અરે, મારા ભાઈબંધની કેવી દશા આવી હે. હા, મારે તો એટલો બધો થાકલો નહીં આવે, પણ એને તો વધારે થાકલો આવી ગયો હે. એટલે છોકરા આમી સેવાય નહીં કરતા એની પાસે. લઈ નહીં ખબર લેતા હું ના સમાચાર પૂછી લઉં. એ રઘુ, લે ભાઈબંધ, એ ભાઈબંધ, કેવું છે? હા, એ મકાવું હું જોવો હોય એ બાજુ.
આ બકા
હા રઘુ, તું તો મારથી 3-4 વર્ષ નેનો હોય તોય થાચી ગયો.
હાવ પેરું. અલ્યા છોકરા કપાતર મળ્યા છે મને.
એવું?
તમારી એક ને એક પણ સેવા હારી કરે. અલ્યા
તમારી સેવા નહીં કરતા? એવું જોવા પાછળ વળી વળીને.
પૂંછરું સેવા કરતા નહીં યાર મારી.
અલ્યા રઘુ, તને એક વાત કહું, અને આ કપૂર સેવા નહીં કરતો?
ગફૂર પૂંછરું સેવા કરે.
ચમ
અરે ટૂંપો આલે તો મને તાણ
ટૂંપો આપે તો? અલ્યા તો હમણાં મને 2 દાડા પેલા ભેગો થયો તો કે હું જબર સેવા કરું, બોલો.
કોઈ સેવા કરતું નહીં.
નહીં કરતું?
પેલા ગટો નહીં અમારે તો ગટો એ 2 કલાકથી યાર શીરો લેવા ગયા છે, હજી વર્તા થયા નહીં.
હા, એવું એમ?
અને મારા પેટ ઉપર પેડ્યું તો મારું પેટ ભાજી નાખ્યું, પેટ ભાજી નાખ્યું મારું, ભલા મને ભાજી નાખ્યું.
ઓ આ નવી દોગમી લાવ્યો પાહો. હવે એમાં યાર ના હોય રઘુપા, હવે ઉંમર થઈ એટલે બધું હેડ્યું જાય. રઘુ, એ રઘુ, લા પેટમાં ચો અટકા આવી પણ? હા,
અરે પેટની પાછળ તો આવે જ નહીં લ્યા.
તે કઈના દવાખાને તને લઈ જો તે.
લ્યા ખવડાવવાની વાત નહીં કરતા, હજી આ દવાખાને લઈ જાય.
ઓ તારી, તારે તો જબરી ઉપાધિ થઈ હો. પણ
ભાજી નાખ્યું મારું પેટ, ભાજી નાખ્યું.
રઘુ, પણ મારા પાસે એક આઈડિયા હોય, તાર છોકરા કોમ કરશી બધામાં ચારે ચાર.
આવો. હે, ચેવી આઈડિયા?
હા, ચેવી હે તને કોણમાં કહું?
હા, હાખો.
ચમ કે મને ખબર હ તારા ચારે ચાર છોકરા રે ને લાલચુ હી રે.
લાન બહુ પૈસા આલો ખાલી.
હા, લાલચુ હી. હા, ને કોમ ના કોમ ચોરી હી પાહા.
હા હા, નાક યાર શરદી થઈ ગઈ.
અરે રઘુ, એના માટે રૂમાલ રાખ, આ તો ધોતી લુખી દે.
હા, તું તે ચોલું ખલ્યા. હા, એક તો આની બાયરી એક તો કજાર હે, રૂકડા તો યાલતી નહીં લા.
તાન રૂમાલ રાખવાનો એવું હતો. એવું ને રઘુ, આપણે જવાના હતા કેવું રમતા.
ઓવે પ્રભુ પ્રભુ પ્રભુ, રમવા તો ચો વાત મિલી દો તમે. બહુ રમ્યા, બહુ જલસા કરે હે. તાણ હોય ને લેબડા ઉપર ચડ્યો ને, આ હા, એ તો વાત જ છોડી મેલ તું.
તું પણ લેબડા પર ચડી જતો.
શું કેવું હે? તાણ એના કોમી એવા જલસા કરવાના તાણ ભલા મણ.
નહીં અમને તો લેવા હું ઘેર હેડું તાન.
અને તમે ભૂલતા નહીં યાર, કીધું એ હો, એટલું કામ કરજો, મારું કોમ ભલું થઈ જાય.
હા હા, નહીં ભૂલ. હવે જાવ.
અને હું મારું વાત ચાલુ રાખું, બરોબર? હા. ઓ ભગવાન. ઓહ.
કપૂરજી ખરેખર બારે બા હા બહુ ચડા પણ મરતા નહીં, હેરાન કરી હે.
હા, અરે બા તો લોહી પી ગયા.
હા વિષ્ણુ ભાવ,
હા વિષ્ણુભા.
હા કોતરા બેટા, કેવું છે?
હા ચમ? હા, અમારે તો શાંતિ. આ ધોકું લઈને ફર્યાવાના બે કે ઘેર પણ
હા,
એટલે આ તારા ડોહાની ખબર કાઢવા જ ગયો તો.
એવું હતું એમ.
હા, સારું હોય પણ સેવા કરો કે થોડી.
કેવું સાથે સેવા તો અમે કરીએ છીએ.
અરે તમે હું ધૂળ સેવા કરો, સેવા તો હું કરું છું.
હા કપૂર, બાની સેવા કરશો ને તો બાય બહુ પૈસા અંતાડે હી.
હે
પૈસા.
હા, એ કોક માટલા મેકતા લે.
ચોકડ હંતાડ્યા હી માટલો આમો એમ.
હા,
એ તો માટલું માટલું જ કઈ પણ કહેતા નહીં.
હા,
એ તો તમે સેવા કરો તો કઈ લે.
સેવા તો હું પહેલથી જ કરું, પણ મને તો કહેતા નહીં હમ ઉડતું.
તમે એ તો તમે સેવા કરતા રહે એમ કહેતા રહી. મેં ચોદી ને એવું બધું બહુ રાખ્યું.
હા એ વાત. ઓહો હો, ચોદી હે તો હું તો ભાવ ખરેખર બહુ છે, બરાબર.
હા,
અને જો વધારે નહીં કહેતો, 2-3 કિલો જેવું નીકળી જાય ખાલી મોંથી, તો અમે તો બધા પૈસા વાળા થઈ જાઓ.
તો બરાબર છે ને.
હા,
હા, ને હું કહું ખબર હે, પેલા ગટ્ટુ એમને ના કહેતો પાહો.
હે નહીં કહેવાનું?
ના, તમે બે સેવા કરીને લઈ રહેજો લે.
હા, અમે નહીં કહીએ. હેડો, અમે સેવા કરીને લઈ રહ્યો હો.
હા હો કપૂર, લમું જવું ઘરે હું તને મારા હજી દવા લેવાની હે.
એ હા, એ હા.
હા, તમે ઘેર બે હો, આટલી ઉંમરે ના ફરશો, હા ચડશે તો હેઠા પડી જાઓ તો કોણ ઉપાડવા આવશે?
તો છોકરો હ મારતો.
એ તો સર તો અમને ખબર છે કોઈ.
હાલો.
આવજો બા. બસ.
આ મારી નાગનેશ્વરી, હા.